પારડી હાઈવે પર પ્લાસ્ટિક દાણા ભરેલો ટેમ્પો રેલિંગ તોડી પલટ્યો, અકસ્માતમાં ડ્રાઈવરનો ચમત્કારિક બચાવ. સવારે પણ વાહન ન હટાવાતા સર્વિસ રોડથી પસાર થવામાં લોકોને પડી મુશ્કેલી. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ગત રાતે અંદાજે અગિયાર વાગ્યાની આસપાસ વાપીથી વલસાડ તરફના ટ્રેક પર પારડી નજીક વલ્લભ આશ્રમ સ્કૂલ પાસે પ્લાસ્ટિક દાણા ભરીને જતો એક Eicher tempo number D D zero નવ આર સત્તાણું તેરના ચાલકે અચાનક કાબુ ગુમાવ્યો હતો અને ટેમ્પો હાઈવે પરની રેલિંગ સાથે ધડાકેભેર અથડાયો હતો અને રેલિંગ તોડી બાજુના સર્વિસ રોડ પર પહોંચી પલટી મારી ગયો હતો, જેને લઈ સર્વિસ રોડ પરથી પસાર થતા વાહનોને અસર પહોંચી હતી. સદનસીબે ટેમ્પો ચાલકનું કોઈ ઈજા પહોંચી ન હતી અને તેનો ચમત્કારિક બચાવ થયો હતો. આ અકસ્માતને કારણે સર્વિસ રોડ પરથી પસાર થતા વાહનોની અવરજવરને અસર થઈ હતી. ખાસ કરીને અકસ્માત રાતે થયો હતો, પરંતુ બીજા દિવસે પણ બપોર સુધી પણ વાહન હટાવાયું ન હોવાથી સ્કૂલ સમયે આવતા જતા લોકોને ભારે મુશ્કેલી પડી હતી.